KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હોસ્પિટલ ભુજ, જે શ્રી KUTCHI લેવા પટેલ એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ છે અને ભુજ ખાતે અમે બે હોસ્પિટલ ધરાવીએ છીએ. તો આજે કે કે પટેલ હોસ્પિટલમાં એક 55 વર્ષના ફિમેલ પેશન્ટમાંથી એક અંગદાન માટેનું એક ભગીરથ કાર્ય હાથ ધરાયેલું છે. આમાં કિડની, લીવર અને કોર્નિયાનું જે જરૂરિયાત હશે એ દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટ થશે અને એને માટે આજે એક ભગીરથ કાર્યની મુહિમ અહીં એ પૂર્ણ કરવામાં આવેલ છે. આ માટે હું સર્વ ટીમ અને કે કે પટેલના ડોક્ટર્સ અને સર્વ લોકો જે છે એનો હું આભાર માનું છું.
મારું નામ મહેશ મહેશ્વરી, ગામ દેશલપર કંઠી. મારા મમ્મી હાંસબાઈ મગન મહેશ્વરી, એમને થોડાક દિવસ અગાઉ જ બ્રેન સ્ટ્રોક આવેલો હતો. અમે ઘણી બધી રીતે ટ્રાય કરી એમને બચાવવાની, કે કે હોસ્પિટલમાં આવ્યા, ડૉક્ટરે પણ ખૂબ મહેનત કરી, પણ અમુક નસીબના કારણે અમે એમને બચાવી ન શક્યા. અને ત્યાર પછી જ્યારે ડૉક્ટરે કીધું, દાદાએ કીધું એમ કે ભાઈ, તમે અંગદાન કરો તો તમે એના કારણે તમે બીજાઓને પણ બચાવી શકશો, અને એ નિર્ણય અમે પણ લીધો અને એ નિર્ણય અમને પણ યોગ્ય લાગ્યો. તો એ ત્યાર પછી એ અમે એમને તો ન બચાવી શક્યા. ખોટી જરૂર નહીં, પેલી પાણી પી છે. અમે એમને ન બચાવી શક્યા, પણ એ અમારા એ ઘણા પ્રયાસે અમે એમને ન બચાવી શક્યા, પણ એટલીસ્ટ એ કોઈને બચાવી શકશે, કોઈ જિંદગીને બચાવી શકશે. અને એમના એ અંગદાનને કારણે કોઈક પરિવારમાં કોઈકના છોકરાઓ એમને ખુશી મળશે, ખુશીનો માહોલ આવશે. તો બસ એ વિચારીને અમે એમનું અંગદાન કરેલું છે.
આજે કે કે પટેલ હોસ્પિટલમાંથી ત્રીજી વાર કોઈ બહેનના ઓર્ગન ડોનેશન થયું છે. અત્યાર સુધી જે પહેલા બે ઓર્ગન ડોનેશન થાય છે એ પણ યોગાયોગ એ બહેનોના જ છે. હંસાબેન મહેશ્વરી દેશલપર કંઠીના છે અને એમના બે દીકરાઓ ભાવેશભાઈ અને મહેશભાઈ, એમના સંમતિથી એમના માતાના ઓર્ગન ડોનેશન થયું છે. એમનો એક લીવર અને બે કિડની, આ ત્રણ અંગોથી ત્રણ નવા પરિવારમાં ઉજાસ પથરાશે અને ત્રણ લોકોને નવજીવન મળશે. અમદાવાદની જે કિડની હોસ્પિટલ છે, જે આઈકેડીઆરસી તરીકે એનું મુખ્ય મૂળ નામ છે, આઈકેડીઆરસી એટલે Institute of Kidney Disease and Research Centre, એમાં ત્રણેય ઓર્ગન ગયા છે અને ત્રણ લોકોમાં આ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન થઈ જશે.